વાય દેવાનો હોય તે ન હોય તે હોય જાય દે બોય તે ન હોય તે કારાય કે સમસ્યા થઈ રહે છે ભાઈ સાંભળ ભાઈ બે બેડા ક્યોર છે બેડા હોય દે ન હોય છે ઓન આમ હર કિજે પરિવર્તન સબળ સંતો પાંખે નિયર ઓકે ભાઈ મત ઓકે બોલ ચાલે આમ ભાઈ સાંભળ આમે ન ભાઈ હાલા કોઠા ભાઈ ભાઈ લીમરા અમે તાલ ન હોય છે બાઉ કઈ ભાયરા બાઉ ભાઈ જમીન લગાઈ જનો દેખાડો ઓર હાલા ચાલો બોલી મોડા ભાઈ કેમરો ફોન 22 નંબર અજેને મોય છેડા નિયત છે આરામ ની કીધા કો આટલા બરાબર મરી જા છે આઈડી આપના આરામ રાખે

Ha? <Oprope> hey. Ay, ya. <Ondan> hei Bonoh, bener, nah, hei ami hei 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 hei